જય શ્રી કૃષ્ણ, જય નવદુર્ગામાં. મિત્રો, ચંડીપાઠનો પાઠ કરવાથી અથવા ચંડીપાઠને નિત્ય સાંભળવાથી મન શાંત રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, માર્કંડેય પુરાણમાં મા જગદંબા, મા નવદુર્ગાના 13 અધ્યાયો છે, જેમાં મા ભવાની, મા શક્તિમાનું સ્વરૂપનું ખૂબ સરસ સુંદર વર્ણન કરવામાં આવેલું છે. પરંતુ મિત્રો, જે 700 શ્લોકો માર્કંડ પુરાણમાં મહાઋષિ શ્રી માર્કંડ મુનિજીએ જે લખ્યા છે તે જો આપ નિત્ય તેનો પાઠ ન કરી શકતા હો અથવા તેને નિત્ય જો ન સાંભળી શકતા હો તો મિત્રો, અત્રે આપ ટૂંકો ચંડીપાઠ, લઘુ સપ્તશતી ટૂંકો ચંડીપાઠનો પણ પાઠ નિત્ય કરી શકો છો અથવા આપ નિત્ય આ ટૂંકો લઘુ સપ્તશતી પાઠ સાંભળી શકો છો. મિત્રો, આ ટૂંકો લઘુ સપ્તશતી ચંડીપાઠ, જેની અંદર સંપૂર્ણ ચંડીપાઠ આવરી લેવામાં આવેલો છે. આની અંદર 13 અધ્યાયનું સંપૂર્ણ વર્ણન પણ કરવામાં આવેલું છે, જેને કાવ્ય પદરૂપી અત્રે રજૂ કરવામાં આવેલો છે. તો મિત્રો, આજે આપણે સાંભળીશું ટૂંકો ચંડીપાઠ લઘુ સપ્તશતી મા દુર્ગા મા ભવાનીનો આ ટૂંકો લઘુ સપ્તશતી પાઠ છે, જેને કાવ્ય રૂપમાં આપણે સંભળાવીશું. અને મિત્રો, અત્રે આ ટૂંકો લઘુ સપ્તશતી પાઠ લખાણ સાથે પણ મૂકેલો છે, તો મિત્રો આપ પણ તેનું પઠન કરી શકો, તેનું ગાન કરી શકો. મિત્રો, આ લઘુ સપ્તશતી ચંડીપાઠને સાંભળતા પહેલા મનને શાંત રાખી ધ્યાનસ્થ થઈ અને આપ જો આપના ઘરની અંદર મંદિર હોય કે કોઈ દેવસ્થાને આપ જે દેવી કુળદેવી માતાને માનતા હો ત્યાં પણ ધ્યાનસ્થ થઈ આસન ઉપર બેસી અને મા જગદંબાની સામે દીવો કે ધૂપ કરી અને આ ચંડીપાઠ, આ લઘુ સપ્તશતી ટૂંકા ચંડીપાઠનો જો પાઠ કરો છો તો મા ભગવતીની આપની ઉપર કૃપા દ્રષ્ટિ થાય છે અને અતિ લાભદાયક માનવામાં આવે છે. તો મિત્રો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આ ચંડીપાઠના વિડીયાને હજી સુધી આપે જો લાઈક નથી કર્યો તો લાઈક કરી દેજો. અને મિત્રો, આ ચંડીપાઠના વિડીયોને આપ અન્ય આપના મિત્રોને પણ જરૂરથી શેર કરજો, જેથી કરી અને મા ભગવતી મા શક્તિના આ પાઠનું ગાન કરી શકે અથવા તેને નિત્ય સાંભળી શકે. અને મિત્રો, જો આ ચંડીપાઠનો વિડીયો આપ જો નિત્ય સાંભળો છો અથવા યાત્રે લખાણ સાથે છે તો જો આપ એનું પઠન કરો છો તો અતિ લાભદાયક માનવામાં આવે છે. પરંતુ મિત્રો, જો આપ નિત્ય નથી કરી શકતા તો ચૈત્રી નવરાત્રી અથવા તો આસો મહિનાની નવરાત્રિમાં 9 દિવસ નોરતાના કહેવાય છે, જે 9 દિવસો હોય છે એમાં જો આ 9 દિવસ આ ટૂંકો લઘુ સપ્તશતી ચંડીપાઠનો પાઠ કરો છો તો પણ મા જગદંબાની, મા શક્તિની કૃપા દ્રષ્ટિ થાય છે, મા ભગવતી, મા ભવાની પ્રસન્ન થાય છે. તો મિત્રો, આપ અમારી ચેનલ ઉપર પહેલી વાર પધાર્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણે શરૂઆત કરીએ લઘુ સપ્તશતી ટૂંકા ચંડીપાઠની. જે કર્મ ધર્મ કૃતિ પંડિત સૌ વધે છે, અજ્ઞાદિ સર્વ ફળદાયી બને જ તુથી. તું ચેતનામય એમ વિચારી ચિતે, નિત્ય તવ દીવ શરણે રહું છું. વિષ્ણુ પોધિતન્યા પતિ શેષનાઈ, આરામ તે પુરુષ લેસયને પુરાણા. જે મોહનિંદ્રિત બની જગદંબા તુંથી, ઘેર થતા નયને તે નયને ઢળે છે. આશ્રયકારક ખરે મધુકેટ પોતે, જે વિષ્ણુ કર્ણ મલથી જન્મ્યા જ માતા. જેને વિષ્ણુ શ્રમથી એ હણી શક્યા ના, તે મુગ્ધ તુથી બનતા જલ્દી હણાયા. એ દેહ મહિષી અપૂર્વ બળે ભરેલો, સર્વ અધિનાયક પરાક્રમ જીતનારો, ત્રિલોકીય શોક કરતો અટકાવતો જે, ત્રિલોકીય તત્વ ગિરિજે રમતે હણ્યો તે. જે ધૂમ્રલોચન જગે બહુમાન પામ્યો, હુંકારથી તે તરત ખાખ કરી ગયો તે. દૈત્યો વિનાશ કરતી ગિરિરાજ કન્યા, ક્રોધાનકારી નિજ હોમ કર્યો જ તે આ. જે ચંડ મુંડ અસુરો જીતવા ન સહેલા, જીતી શક્યા ના સુરનાયક કોઈ જેને. તે ધૂમ્રદીપ પરમાંબર તવ્ય રૂપ માતા, વિચ્છિન્ન તુજ ખડગથી થઈ પડ્યા તે. જાણે પ્રભાવ જગતે શિવદૂત રૂપે, ગૃહે ગયા અસુરના સુરશ્રેષ્ઠ પોતે. તેવો પ્રભાવ ફરીથી જગવિથી વિખ્યાત કિયો, તે નામ તું જગદંબા શિવદૂત પામી. આશ્ચર્ય છે અમર જે નવ પી શક્યા તે, શસ્ત્રાભિઘાત કરતા રુધિરથી જન્મ્યા. તે રક્ત બીજ આયુતે ઉભરાઈ પૃથ્વી, એ સર્વને મુખ ભેગળી ગ્રાહ કિયા. આશ્ચર્ય આ અતિ ખરે સૂરના અરીબે, ત્રિલોકીય વૈભવ કરે છૂટથી લૂંટે જે. શસ્ત્ર હણી અરવાની સંભની શુંભ દૈત્યો, બેને લઈ ગઈ જ માતા તું સ્વર્ગ માહે. સૃષ્ટિ બધી પ્રલય કાળ હું તાસ ને આ, થાય જ અસ્ત પળમાં તું જ તેજ થિયા. તેમાં પડી મગતરા સમદાનવેન્દ્રો, થાય જ ભસ્મ નહીં કોઈ નવાઈ માતા.
હું શું તને માં વર્ણવું, તું જ ભક્ત ઊંધે તારો પ્રતાપ, તું જ ભક્તિ વધારનારો. હું શું કરું સતવંદ દુઃખથી દુખી લોકે, તારો પ્રતાપ તું જ પ્રેમમાં વધારનારો. ડાબે કરે અમૃતથી પરિપૂર્ણ પાત્ર, માતા સુચિત સુવે તય હસ્તે બીજે. સ્નેહે ગદા ધરતી ખેત તું હસ્ત ત્રીજે, અંબા ભજે અરુણસી ખરે તેહ ધન્યો. કામાથી રૂઢ પરમાણુ બીજ તારું, જેઓ સમરણ ભજતા પ્રતિદિન માતા, માયાથી અંકિત સુધાર બિંદુ ના દે, તે ભોગવે સુહવંતુ જ અતીન્દ્ર રાજ્ય. આવાહનો ધવજ વર્ણ અગ્નિ હોમ કર્માપણો તુજ વિસર્જન આદિ દેવી, મેં મોહમુગ્ધ બનતા અપરાય આવો, કીધી સમા સર્વ એ કરજો દેવી. નું સર્વ જંતુ હૃદયે રહી તંતુ રૂપે, તોય પ્રકાશથી જ સર્વ રૂપમાં છે. તું શબ્દથી પર કરું તુજ વર્ણન શું, હું દીન છે જન વળી જગદંબે ભોળો. જેઓ ત્રિકાળ હરરોજ સુરા વિનાશી, ચંડી ચરિત્ર ભણશે ભુવિ આ અતુલ. શ્રીમાન સુખી અસુર સેવિત થાય યોગી, દીર્ઘાયુ કવિ ગણી બને ચક્રવર્તી. ત્રિલોકીયનો નાથ જ શંભુનાથ, જે નાથ બીજું વળી નામ સિદ્ધનાથ. આ સ્તોત્ર કીધું જ કૃપાથી તેની, પૃથ્વી ધરે આગમ જાણનારે. વિશ્વ વિજ્ઞતિ કો ભક્ત તણી સ્વીકારી, દેવી તણી પ્રેમળ પ્રેરણાથી કીધું જ ભાષાંતર ગુરુજર્મ, આપ્યું સદા માત પદે ગજેન્દ્ર. ઇતિ શ્રી લઘુ સપ્તશતી પાઠ ગુજરાતી ભાષાંતરે સંપૂર્ણમ. તો મિત્રો, આજે આપણે સાંભળ્યો લઘુ સપ્તશતી ટૂંકો ચંડીપાઠ. તો મિત્રો, હવે મા ભગવતી, મા શક્તિ, મા ભવાની આપ અને આપના પરિવાર ઉપર હંમેશા મા શક્તિની કૃપા દ્રષ્ટિ બની રહે એવી જ રીતે મા ભગવતીને પ્રાર્થના કરીએ કે હે મા, હે ભગવતી, હે ભવાની, હે મા, રીતિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે, બાકબાની. હે મા, હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. મા દુઃખ તું દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની. એ સજન શું હિત દે, કુટુંબ શું પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની. મા મને જગતમાં જીત દે મા ભવાની. ઓમ એમ એમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમો નમઃ.
તો મિત્રો, આજે આપણે સાંભળ્યો ટૂંકો લઘુ સપ્તશતી ટૂંકો ચંડીપાઠ. તો મિત્રો, આજે આપને આજે ટૂંકો લઘુ સપ્તશતી ચંડીપાઠનો વિડીયો જે આપને સંભળાવવામાં આવ્યો છે, આનો નિત્ય આપ પાઠ કરી શકો છો અથવા નિત્ય જો સાંભળો છો તો પણ મા ભગવતી, મા શક્તિ, મા જગદંબાની આપ અને આપના પરિવાર ઉપર હંમેશને માટે કૃપા દ્રષ્ટિ બની રહે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ અને આજનો વિડીયો જો આપને સાંભળવો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને આપના અન્ય મિત્રોને પણ જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય નવદુર્ગામાં, જય કુળદેવીમાં, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.